rajkot મહાનગરપાલિકાના સ્થાપના દિવસ નિમિત્તે 19મી તારીખે માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલને અહીંયા કાર્યક્રમમાં આમંત્રણ હતું, પણ અન્ય કારણોસરને લીધે સાહેબ હવે 22 તારીખે આવવાના છે અને ત્યારે 547 કરોડથી પણ વધારે લોકાર્પણ અને ખાતમુહૂર્તના સાહેબના વરદ હસ્તે કાર્યક્રમ રાખેલા છે. એટલે માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના વરદ હસ્તે rajkot મહાનગરપાલિકાની અંદર 547 કરોડના જે પ્રોજેક્ટો છે એ મુખ્યમંત્રીના વરદ હસ્તે આપણે લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરવાના છીએ. મુખ્ય પ્રોજેક્ટની અંદર અટલ સ્માર્ટ city ની અંદર વર્કિંગ વુમન હોસ્ટેલ છે, વોર્ડ નંબર 11ની અંદર ભવ્યતાથી ભવ્ય લાઇબ્રેરીનું કામ છે, તેમજ વોર્ડ નંબર 1ની અંદર સંતોષી પાર્કમાં કોમ્યુનિટી હોલનું, આવા અલગ અલગ મોટા પ્રોજેક્ટો માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના વરદ હસ્તે આપણે એના વરદ હસ્તે આપણે લોકાર્પણને ખાતમુહૂર્ત કરવાના છીએ. ગણતરીના દિવસો બાકી છે ત્યાં તૈયારી તો ખૂબ સારી રીતે કરવામાં આવેલી છે. મંત્રીમંડળમાંથી પણ આમંત્રણ પાઠવેલા છે અને જે મંત્રી પોતાના સમયની અંદર ફ્રી હશે તેના નામ લેવામાં આવશે. ખાસ કરીને આપણા પ્રભારી મંત્રી જીતુભાઈ વાઘાણી પણ આ કાર્યક્રમમાં આવી શકે તેવી શક્યતા છે. ખાતમુહૂર્તની અંદર મુખ્ય કામ છે એ આપણે અટલ સરોવરની અંદર વર્કિંગ વુમન હોસ્ટેલ છે ને વોર્ડ નંબર 11ની અંદર નવી લાઇબ્રેરીનું, ભવ્ય લાઇબ્રેરી જ્યાં બનવા જઈ રહી છે તે કામ એ ખાતમુહૂર્તના છે. bollywood નાઇટની અંદર આપણે યુવાનોને ગમતા અને વયોવૃદ્ધને પણ જેના ભજનો સાંભળવા ગમે છે એવા સિંગર સચેત પરંપરા પણ rajkotની અંદર આવી રહ્યા છે. ત્યારે ભવ્યતાથી ભવ્ય આ કાર્યક્રમ આપણે રમેશભાઈ પારેખ રંગદર્શન રેસકોર્સની અંદર આ ગોઠવેલો છે. તો લોકોને પણ હું જાહેર આમંત્રણ આપું છું કે 19 તારીખે રાત્રે 8:30 વાગે રેસકોર્સની અંદર સચેત પરંપરા સિંગરના જે કાર્યક્રમ છે એની અંદર આપ પણ પધારો.